નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારું આ KHEDUT SAHAYAK ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવી જ યોજનાઓની વાત કરવા જઈ રહ્યા છીએ, જે યોજના છે સ્માર્ટફોન સહાય યોજના, પાક સ્ટ્રક્ચર યોજના અને પાણીના ટાંકા બનાવવા માટેની સહાય યોજના. તો આ ત્રણ ત્રણ યોજનાઓ છે એ એક સાથે આવવાની છે આવનારા સમયમાં. તો એ તારીખ અને સમય જોવા માટે જોવો આ એક મહત્ત્વનો સરકારનો પરિપત્ર. તો આ પરિપત્ર છે 13/6/2024નો છે. આ પરિપત્ર છે એ ખેતીવાડી નિયામક શ્રી કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પ્રચારિત કરવામાં આવ્યો છે. તો આ મુખ્ય વિષય શું છે તો એ તમે જુઓ, ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન, પછી પાક સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન અને પાણીના ટાંકા બાંધકામ એટલે કે વાડીની અંદર પાણીનો ટાંકો બનાવવો હોય તો એમાં સહાય માટે ઓનલાઈન અરજીઓ મંગાવવા માટે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવા બાબતનો આ પરિપત્ર છે. તો એમાં શું લખ્યું છે તમે જુઓ કે જય ભારત 6 ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ, સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજનાઓનો મહત્તમ લાભ મળી રહે તે આશયથી રાજ્ય સરકારશ્રીએ સન 2024-25 માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 18/6/2024ના રોજ સવારે 10:30 કલાકે દિન 7 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો ઉપરોક્ત બાબતોને ધ્યાને લઈ આપના કક્ષાએથી ઘટતું કરવા વિનંતી છે. વધુમાં આપના જિલ્લાઓને ફાળવેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવા તેમજ સહાય ચૂકવવા નિયમો અનુસાર કાર્યવાહી કરવા વિનંતી છે. તો મિત્રો, તમે જુઓ કે આમાં તારીખ છે એ ખાસ યાદ રાખજો, 18/6/2024 અને સમય છે સવારે 10:30 કલાક, એટલે કે 10:30 વાગ્યે ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. તો તમારે વહેલા તે પહેલાં ધોરણે 10:30 કલાકે આ ફોર્મ છે તમારે આ યોજનાના ભરી દેવાના રહેશે. પછી જો તમારા જિલ્લાનો લક્ષ્યાંક છે એ પૂર્ણ થઈ જશે પછી તમારું ફોર્મ છે એ કોઈ પણ કાળે છે એ ભરાશે નહીં. તો પૂર્વ તૈયારીના ભાગરૂપે આ પરિપત્ર તમે ધ્યાને લેશો. આવી જ માહિતી માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂતોને મોકલી દેજો.